ગરમા ગરમ ચા, કોફી, નાસ્તો, બટાકા પૌવા, અલગ અલગ પ્રકારના નાસ્તા અહીંયા મળે છે.
પ્રભુ તમે ઓર ક્યારે નીકળ્યા તમે?
ખંભાત से. અમે પરમ દિવસે નીકળ્યા.
કેટલા?
દવાઓ ચોવીસ કલાક કેમ્પ ચાલે છે.
ચોવીસ કલાક ચાલુ છે.
ડ્રેસિંગ ને આ તે બધું જ અમે કરતા હોઈએ છીએ.
અમે સફરજન કાપી એમાં મસાલો અને નાખી અને આપી છીએ, પ્લસ
હેતલબેન આવવાના?
હેતલબેન ચૌહાણના લાઈવ ગરબાનો પરફોર્મન્સ છે, એટલે સૌ ભાવિક મિત્રોને આવવાની નમ્ર વિનંતી છે. ભાવ
બે હજાર ત્રેવીસની અંદરથી અમે આ ખમણનું આયોજન કરેલું હતું.
છીએ અને હજુ સુધી એવું કહીએ છીએ કે અમે જ્યાં સુધી મા અંબા અમને આ રીતે સેવાનો મોકો આપશે એટલા વર્ષો સુધી અમે કેમ્પ ચાલુ રાખીશું.
જય અંબે મિત્રો, અંબાજી પગપાળા સિરીઝને એક ઓર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે અમે એક નવા વિડીયોના અંદર ગોજારિયાથી લઈ અને ડાબલા ચોકડી સુધી જવાના છીએ. તો વિડીયો જોડાઈ સુધી રહેજો અને વિડીયો પસંદ તો લાઇક, શેર, કમેન્ટ કરના ભૂલતા નહીં. તો અંબે માતની જૈન સાથે આપણે વિડીયો ચાલુ કરીએ.
તો મિત્રો, લાયન્સ ક્લબ ઓફ કલોલની તરફથી જો મેડિકલ કેમ્પ લાગેલો છે, આના બાજુમાં જ એક મોટો બીજો કેમ્પ પણ લાગેલો છે. તો અંદર જઈએ, શું શું વ્યવસ્થા છે, શું સેવા છે, તો વધારે માહિતી લઈએ. જય અંબે!
જય અંબે!
સાહેબ, આપણે આ કેમ્પ માટે વધારે માહિતી આપી દો મારા દર્શક મિત્રોને.
પાનસર રિક્ષા એસોસિએશન સમિતિના સમસ્ત રિક્ષાવાળા ભાઈઓ દ્વારા પાનસરના આયોજન અહીંયા ગોઝારિયા ઓમ સાંઈ ફાર્મ હાઉસના બાજુમાં જ કરવામાં આવે છે. અહીંયા અલગ અલગ પ્રકારની વિવિધ અહીંયા થાય છે, જેમાં ગરમ નાસ્તો, ફૂલવડી, ઠંડા પાણીના મિનરલ વોટરના ઠંડા પાણીના જગનું વ્યવસ્થા, ચા, કોફી. અહીંયા સમસ્ત ભાઈઓ પાનસરના મળીને આજુબાજુના સહયોગથી અહીંયા ખૂબ સારો આયોજન થતું હોય છે. બે હજાર ચારથી અવિરત સેવા ચાલુ છે અને ખૂબ નાના પ્રકારના આયોજનથી આજે પાનસર રિક્ષા એસોસિએશન સમિતિ ખૂબ મોટા વિશાળ કેમ્પમાં પહોંચ્યું છે. મા અંબાને એટલી જ પ્રાર્થના કરું કે આનાથી પણ વિશાળ મોટો કેમ્પ કરે અને પાનસર ગામનું ખૂબ જ મોટું નામ કરે અને આનાથી પણ અંબાજી નહીં, આજુબાજુના તાલુકામાં, જિલ્લાઓમાં પાનસર રિક્ષા એસોસિએશન સમિતિ ખૂબ જ મોટું નામ કરી ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરે એમાં અંબાના ચરણોમાં પ્રાર્થના. એમાં આયોજનમાં બિમલભાઈ, ભૈલાલભાઈ, અમારા પાનસરના ખૂબ એવા મોટા મોટા વિદ્વાન કાર્યકર્તાઓ દ્વારા પાનસર રિક્ષા એસોસિએશન સમિતિ કેમ્પનું આયોજન થતું હોય છે. એમાં આ વર્ષે પણ ગરમા ગરમ ચા, કોફી, નાસ્તો, બટાકા પૌવા, અલગ અલગ પ્રકારના નાસ્તા અહીંયા મળે છે. તો દરેક અંબાજી પગપાળા યાત્રાળુઓને નમ્ર વિનંતી કે અહીંયા આવીને અમને પણ પાનસર રિક્ષા એસોસિએશન સમિતિને નાસ્તાનો આરામ કરવાનો લાભ આપે અને સેવા કરવાનો એક અવસર આપે એવા ભાવ સાથે બોલો અંબે માત કી જય.
છેલ્લા પચીસ વર્ષથી આ કેમ્પ કરીએ છીએ અને આ જગ્યાએ અમે સાત આઠ વર્ષથી કરીએ છીએ અને એની પહેલા આપણે પ્રેમનગરના પાટી કરતા હતા, પણ અમે કલોલના છીએ અને કલોલવાળા લાભ લેવામાં રહી જતા હતા, એટલે અમે થોડા આગળ આવી ગયા કે અમારા કલોલના લોકોને બી લાભ મળે, કલોલથી આવતા એ બાજુના લોકો.
હા હા, થોડા આગળ આવી ગયા ને. હા, ઓકે,
અને એમાં અમે મૂવ માલિશની બધી વસ્તુઓ અમે પાંચ છ બહેનો બી રાખીએ છીએ, બે ત્રણ જેન્ટ્સ બી રાખીએ છીએ, એટલે જેને જે સગવડ પડે એ પ્રમાણે કામ બધાને થઈ શકે. દવાઓ ચોવીસ કલાક કેમ્પ ચાલે છે એટલે ડ્રેસિંગ ને આ તે બધું જ અમે કરતા હોઈએ છીએ.
ચોવીસ કલાક ચાલુ જ છે.
ફોલ્લા પડ્યા હોય કે વાગ્યું કર્યું હોય તો એના ડ્રેસિંગ અને એ બધું બી રાખીએ છીએ માણસો.
હા હા,
દવાઓ બધી જાતની મોટાભાગની મળી રહેશે.
ઓકે.
એ રીતનો કેમ્પ
તો સાહેબ આપણે કઈ તારીખે ચાલુ કરીએ અને કઈ તારીખે રહેવાના હો?
અમે મોટાભાગે સાતમે સાંજે ચાલુ કરતા હોઈએ છીએ અને બારસ સુધી રાખીએ છીએ, એટલે ચારથી પાંચ દિવસનો કેમ્પ હોય, ચારથી પાંચ દિવસ ચાલે.
બાર સુધી રાખતા હો, ચારથી પાંચ દિવસનો હોય તો બહુ સારી વ્યવસ્થા છે. તો એકવાર આપણે જયકારો બોલી દઈએ, બોલો અંબે માત કી જય. તો મિત્રો અત્યારે એક ભાઈ પણ આવ્યા છે. ક્યાંથી આવો પ્રભુ તમે ઓર ક્યારે નીકળ્યા તમે?
ખંભા છે. અમે પરમ દિવસે નીકળ્યા.
કેટલા જણ છો તમે? એકલા?
અમે બાર જણ છે.
બાર જણ છે. તમારો ગ્રુપ આગળ નીકળી ગયો હે ને?
હા, ના, પાછળ જ છે બધું.
પાછળ છે.
હા.
આજે આ બધા તમારા જોડે જ આવે છે?
હા, એ બધા પાછળ છે.
તો તમે તમારા જોડે જ છે?
હા, બધા. હા, બધા પાછળ વાળા છે.
તો પહેલી વાર આવ્યા કે દરેક વર્ષ આવો છો?
એ પાછળ આવે. ના, દસ વર્ષથી આવે.
દસ વર્ષથી આવે છે.
હા.
મજા આવે તમને?
હા, મજા આવે.
બહુ મજા આવે ને? તો એકવાર જયકારો લગાવી દઈએ.
અંબાજી અંબાજીના અમારા માના પ્રતાપ છે તે ચાલતા જ નહીં કરે છે અમે અંબાજી.
હા, બહુ આશીર્વાદ છે માનો.
હા, માના.
તો એકવાર જયકારો લગાવી દઈએ, બોલો અંબે માત કી જય.
હા, અંબે માત કી જય.
તો મિત્રો અત્યારે આપણે ડાબલા ચોકડી બાજુ જઈ રહ્યા છે ઓર એક મોટો કેમ્પ દેખાશે અહીંયા, સફરજનનો કેમ્પ. તમે જોઈ શકો સામેની સાઈડ મેડિકલ કેમ્પ પણ લાગેલા છે અને આ બાજુ એક છે, એક એકદમ યુનિક કેમ્પ છે, અહીંયા સફરજન સેવામાં આપી રહ્યા છે. તો ચલો જઈએ અને વધારે માહિતી લઈએ. બોલો જય અંબે. જય અંબે.
જય અંબે.
તો બાપુ આપણા કેમ્પ માટે થોડી વધારે માહિતી આપી દો અમને.
જય અંબે.
અમે રાણીપ યુવક મંડળ રાણીપથી અમદાવાદથી આવીએ છીએ.
ઓકે,
અમે સફરજન કાપી એમાં મસાલો ને નાખીને અને આપીએ છીએ, પ્લસ મસાજ સેવા, માલિશ સેવા, પાણીની સેવા એ બધી અમે અહીંયા આપીએ છીએ. છેલ્લા દસ વર્ષથી અમારો કેમ્પ ચાલે છે.
દસ વર્ષથી ચાલે છે, બે હજાર સોળથી.
હા, બે હજાર સોળથી. હા,
ઓર આ કઈ તારીખે ચાલુ થયો, કઈ તારીખ સુધી રહેવાનો?
અમે અહીંયા ત્રીસ તારીખે ચાલુ કર્યો અને બીજી તારીખ સાતમથી
અમે સાતમથી આવીએ છીએ અને અગિયારસ સુધી રોકાઈએ છીએ.
ઓકે,
અને સાતમ, આઠમ, નવમ, દસમ ને અગિયારસ અમે ચાર દિવસ અહીંયા સેવા આપીએ છીએ.
ચાર દિવસનો કેમ્પ કરીએ છીએ.
તો બીજું ગરબા ગરબા બધું રાખીએ આપણે,
હા,
એટલે અમે લાઈવ કરવાનો.
આજે લાઈવ ગરબાનો પ્રોગ્રામ છે. આજે લાઈવ ગરબાનો પ્રોગ્રામ છે.
લાઈવ ગરબાનો પણ.
એમાં હેતલબેન ચૌહાણ આવવાના.
હેતલબેન ચૌહાણ આવવાના છે.
હેતલબેન આવવાના?
હેતલબેન ચૌહાણના લાઈવ ગરબાનો પરફોર્મન્સ છે, એટલે સૌ ભાવિક મિત્રોને આવવાની નમ્ર વિનંતી છે.
મોટા કલા. ઓહો,
ભાવભર્યું આમંત્રણ.
ભાવભર્યું આમંત્રણ છે અહીંયા.
બધાને નિવેદન છે કે તમે બધા આવજો.
બધા આવજો, બધા માટે આવજો અને ગરબામાં ભાગ લેજો.
તો એક શું કહેવા માંગો છો આપણા મિત્રોને તમે એકવાર આ કેમ્પ માટે?
આ કેમ્પ માટે એવું છે કે અમારા બધાના સાથ સહયોગથી આ જે કેમ્પ પહોંચ્યું છે, આવું કેમ્પ અમારું વર્ષો વર્ષ ચાલતું રહે અને બધાનો સાથ સહયોગ અમને મળતો રહે. બસ અમે અમારી અંબે માને એ જ પ્રાર્થના છે અને બધાને અમારા કેમ્પ વિશે આમ ગમવું જોઈએ કે અમારી સેવા આમ છે સરસ.
કેટલા મેમ્બર હશે આ આપણા કેમ્પમાં?
આમ તો અમે મેમ્બર વધારે છે, પણ આમ એક્ટિવ મેમ્બર પચીસ ત્રીસ જણા છીએ જે આમ એક્ટિવ રહે છે મેમ્બરની અંદર. બાકી અમે એકસો વીસ પચીસ જણનું ગ્રુપ છે અમારું.
તો એકવાર જયકારો બોલી દઈએ. બોલો અંબે માત કી જય. તો મિત્રો, અત્યારે આપણે વસઈ તરફ જઈ રહ્યા છે. આ તમે જોઈ શકો છો આ રોડ. અત્યારે આપણે પાછળ તમે જોઈ શકો છો શ્રી અંબાજી પગપાળા યાત્રા સેવા કેમ્પ શ્રી રામ ફાઉન્ડેશન દ્વારા સેવા કેમ્પ આયોજિત છે. અમે ખમણની સેવા આપીએ છીએ. તો અંદર જઈએ, આપણા બધા વધારે માહિતી લઈએ.
મારું નામ રાવલ અશોકભાઈ ગોકરભાઈ. શ્રીરામ ફાઉન્ડેશન તરફથી આયુર્વેદ આયોજન અમે કરીએ છીએ. છેલ્લા બે હજાર ત્રેવીસની અંદરથી અમે આ ખમણનું આયોજન કરેલું હતું. આ આ ત્રીજું વર્ષનું રનિંગ છે અમારો ખમણનો કેમ્પનું.
તો બાપુ, આપણે ક્યારે ચાલુ કરીએ અને કેટલા દિવસ રાખીએ આપણે કેમ્પ?
અમે આજે આઠમ આઠમના દિવસ ચાલુ કરીએ છીએ અને અગિયારસના દાડા અમે પૂરો પૂર્ણાહુતિ કરીએ છીએ. એ ચાર દિવસનું અમારું આયોજન હોય છે.
તો ખમણ સિવાય બીજી કોઈ વ્યવસ્થા હોય આપણે?
હા, ચા ચા પાણી, પછી બિસ્કિટનું, પછી શરબતનું આયોજન કરીએ. પણ અમારા આ કેમ્પના,
ખમણ ખમણ મતલબ એક સ્પેશિયલ છે તમારો, હે ને?
હા, ખમણનું સ્પેશિયલ. અમારા કેમ્પના ઓનર પ્રમુખ છે જે દિનેશભાઈ પટેલ કરીને છે, એમના આયોજન એ એમના થકી આયોજન કરીએ અમે.
હા, ક્યાંથી છે આ દિનેશભાઈ?
દિનેશભાઈ એ વસઈના જ છે.
વસઈના જ છે.
હા, શ્રીરામ ફાઉન્ડેશનના પ્રમુખ છે.
તો બહુ સારો લાગ્યો.
શ્રીરામ ફાઉન્ડેશન જે ગરડાઘર કહેવાય એમના પ્રમુખ સાહેબ છે.
હા હા, તો બહુ સારો લાગ્યો. ચલો આપણે એક જયકારો બોલી દઈએ. બોલો અંબે માત કી જય.
માત કી જય.
તો મિત્રો, અત્યારે આપણે ડાબલા ચોકડીથી પહેલાં પહોંચી ગયા છે અને એક મોટો કેમ્પ લાગેલો છે. તમે જોઈ શકો છાસનો. અંબાજી જતા પદયાત્રી સેવકો હાર્દિક સ્વાગત છે. ઠંડી મસાલા છાસ સેવા કેમ્પ. તો ચલો અંદર જઈએ, આપણે સાહેબને મળીએ ઓર વધારે જાણકારી લઈએ. જય અંબે.
જય અંબે.
તો પ્રભુ, આપણા કેમ્પ માટે વધારે માહિતી આપી દો.
આપણે આ છેલ્લા ત્રણ વર્ષથી પગપાળા યાત્રીઓ માટે રીતુ ટ્રાવેલ ગાંધીનગરથી આપણે આ કેમ્પ કરીએ છીએ.
હા હા
માં અંબાના પગપાળા યાત્રીઓ જતા જઈ રહ્યા, પગપાળા યાત્રીઓ જાય છે, એમની સેવામાં આપણે છેલ્લા સતત એમની સેવામાં રહીએ છીએ.
હા હા
મા અંબાની કૃપાથી આપણે આ કેમ્પ જે છે એ અખંડ ચાલુ રહેશે અને મા અંબા એમને આપણે બહુ પ્રાર્થના કરીએ છીએ અને માને કરીએ છીએ કે મા, હે મા અંબે, આ લો પગયાત્રીઓનો સાચું શ્રદ્ધા સુમન અર્પણ કરીએ છીએ. આપણે એમને ખૂબ ખૂબ આનંદથી અને બધા રાજી ખુશી મા અંબાનો જયકારો હાથે આપણે બધાને ખૂબ વધાવીએ છીએ, એમની સેવામાં તત્પર રહીએ છીએ અને હજુ સુધી એવું કહીએ છીએ કે અમે જ્યાં સુધી મા અંબા અમને આ રીતે સેવાનો મોકો આપશે એટલા વર્ષો સુધી અમે કેમ્પ ચાલુ રાખીશું. મા અંબાની કૃપા બધા ઉપર રહે એવી શ્રદ્ધા.
તો સાહેબ, ક્યારે ચાલુ કરીએ અને ક્યાં કયા દિવસ સુધી રહે આપણે?
અમે આઠમ અને નોમ બે દિવસ, આ બે દિવસનો કેમ્પ કરીએ છીએ ઠંડી મસાલા છાશનો.
બે દિવસ રહે. આજે અને કાલે બે દિવસ રહેવાનો હે ને?
બે દિવસ બે દિવસનો રહે છે અને અમને ખૂબ એનો એ જ આનંદ થાય છે કે યાત્રીઓને અમે ખૂબ આનંદથી છાશ પીવડાવીએ છીએ, મસાલા છાશ, અને ખૂબ આનંદ કરીએ છીએ. યાત્રીઓની સેવામાં ચોવીસ કલાક માટે અમે તત્પર રહીએ છીએ અને એમના આશીર્વાદ મેળવીએ છીએ. મા માત કી જય.
બોલો અંબે માત કી જય.